કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ 2024 અંતર્ગત કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસ ઉજવણી અને સંગઠનની સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના ઊંટ પાલકો સાથે મળીને સંગઠનના ભવિષ્યના બુનિયાદી પ્રશ્નો માટે રણનીતિ નક્કી કરવા વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. મહેમાનો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું તેમજ વધુ દૂધ ભરાવતા સભ્યોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા યોજાનાર કાર્યક્રમમાં સમગ્ર કચ્છના ઊંટ ઉછેરક માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ 2024 અંતર્ગત કચ્છ જિલ્લા ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસ ઉજવણી અને ઊંટ ઉછેરક માલધારી સંગઠનની સાધારણ સભામાં અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા. જેમાં વર્ષ 2023-24 દરમિયાન સરહદ ડેરીમાં સૌથી વધુ ઊંટડીનું દૂધ ભરાવતા ટોચના ત્રણ પશુપાલકોને ટ્રોફી, પ્રમાણપત્ર સાથે રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે બે ઊંટ પાલકોને માકપટ ઊંટ મંડળી મારફતે કુલ 3,20,000 રૂપિયાની કેસીસી લોન આપવામાં આવી હતી. નોંધનીય છે કે કચ્છમાં ઊંટ ઉછેરક માલધારીઓની સંખ્યા સારી છે. ઊંટડીના દૂધને માન્યતા અપાવવા કચ્છના માલધારીઓએ સફળતા મેળવીને ત્યારબાદ ઊંટડીના દૂધનું માર્કેટિંગ કરવામાં આવ્યું હતું. સરહદ ડેરી દ્વારા પણ માલધારીઓને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ત્યારે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કચ્છના ઊંટ ઉછેરક માલધારીઓ માટે સફળતાનો નવો માઇલસ્ટોન સાબિત થશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે. અમૂલ ઊંટડીના દૂધમાંથી હાલમાં camel milk, camel flavoured milk, camel milk chocolate, camel milk powder, camel milk ice cream વગેરે બનાવટો બજારમાં ઉપલબ્ધ કરાવાઈ રહી છે. આ પ્રસંગે ડૉક્ટર એચ.એમ. ઠક્કર, નાયબ પશુપાલન નિયામક ભુજ, સૌરભભાઈ શાહ, અદાણી ગ્રુપના પ્રતિનિધિ, કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારી અને પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારી, ઉપપ્રમુખ નૂર મામદ મેરુભાઈ જત, કવિતાબેન મહેતા, સજીવન સંસ્થાના ડાયરેક્ટર, બેંક ઓફ બરોડાના પ્રતિનિધિ, સંગઠનના અધિકારીઓ તેમજ ઊંટ ઉછેરક માલધારી હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આશાભાઈ રબારી, માકપટ વિસ્તાર ઊંટ ઉછેરક માલધારી સંગઠન લિમિટેડના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ રબારી જેસંગ અદુ, ગામ મોડવદર, તાલુકો અંજાર અને જિલ્લો કચ્છ. હું માલધારી વિકાસ સંગઠનનો પ્રમુખ છું.
અત્યારે આજે ઊંટ વિશ્વ દિવસ છે, તેને લીધે માલધારીઓ ગાય, ભેંસ, ઊંટ, ઘેટા, બકરાવાળા બધા અહીંયા આ ટાઉન હોલમાં ભેગા થવાના છે અને ચિંતન કરવાના છે કે માલધારીઓના શું શું પ્રશ્નો છે અને કેવા જટિલ અને સળગતા પ્રશ્નો છે, એનું કઈ રીતે નિરાકરણ કરવું. એ પણ જે આ સત્તા પક્ષવાળા લોકો આવશે એમને પણ અમારે આવેદનપત્ર દેવું છે અને માલધારીઓ તરફ થોડી ધ્યાન દોરે, કેમ કે એક તો ગૌચર અને ચરિયાણ એ ખૂટી રહ્યું છે, બીજું માલધારીઓ માટે એક ચેરિયાનો પ્રશ્ન જબરો છે કે સમુદ્રને કિનારે જે ઊંટ ઉછેર માલધારીઓ છે એને ત્યાં જવાના રસ્તા નથી અને ચરિયાણ કરવા સમુદ્રની અંદર જાય તો પાછા નીકળે તો કાદા કીચડમાંથી ઊંટ નથી નીકળી શકતા, એટલે પણ નુકસાન થાય છે. પછી અમુક માલધારીઓ ઘેટા બકરા લઈ અને માઇગ્રેશન કરે છે, એમના બાલ બચ્ચોને પણ તકલીફ થાય છે, શિક્ષણ માટે, આરોગ્ય માટે પણ તકલીફ હોય છે. રોજના રોજ ઉતારા ભરવા અને ઠલવવા, ઉતારા ભરવા અને ઠલવવા, ઠેઠ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રા અને ઓડિશા અને છત્તીસગઢ સુધી અમારા લોકો ફરતા હોય છે. અને હવે એ લોકોને એવો તો ટાઈમ જ નથી, કેમ કે પશુ ઉછેર એવો વ્યવસાય છે કે એને ઘડી ન મૂકી શકીએ, ન ભૂખ્યું રાખી શકીએ, ન તરસ્યું રાખી શકીએ, ન એને મૂકી શકીએ. એનામાં કીડી પણ શોષ કરે, ચોર લઈ જાય. પછી ત્યાં આદિવાસી લોકો જે છે ત્યાં ચોર ચપાટોની પણ ડર લાગે છે. પછી જંગલોની અંદર જ્યારે ગાઢ જંગલો હોય છે આંધ્રપ્રદેશના, મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશના, ત્યારે ત્યાં સિંહ, ચિત્તા, વાઘ અને રીંછ જેવા જાનવરોએ અમારા માલધારીઓનું નુકસાન કરેલું છે અને ઘણાને મારી પણ નાખેલા છે.
આજે મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી. આજે એમાં વિશ્વ ઊંટ દિવસની ઉજવણી નિમિત્તે ભેગા થયા છીએ અહીંયા ભુજમાં. ખરેખર 12 મહિનામાં એક દિવસ અમે ઊંટનો દિવસ ઉજવીએ, તમામ માલધારીઓને ભેગા કરી. આજે તો ખરેખર ભુજમાં કાર્યક્રમ કર્યો છે ને, અમે ઘણી વખત અમે જંગલમાં કાર્યક્રમ કરીએ, ત્યાં ઊંટની પૂજા કરીએ અને એમનો દિવસ મનાવીએ. બીજું મારે વાત કરવી છે મીડિયાના માધ્યમ દ્વારા ખારી ઊંટની. જતે વખતે 15થી 16 હજાર ખારી ઊંટ હતા, તે સમયે ખૂબ જ એનું ચરિયાણ હતું અને અત્યારે માત્ર ને માત્ર 1800થી 2000 ઊંટ રહ્યા છે. એનું કારણ એક જ છે કે જ્યાં જ્યાં ખારી ઊંટનો એમનો નિભાવ છે, એમનું ચરવાનું છે, જ્યાં ત્યાં કંપનીઓ દ્વારા, અનેક મીઠાના દ્વારા, ઉદ્યોગ દ્વારા સરકારશ્રી લીઝ આપેલી છે. એમને લીઝના એરિયા ઉપર જે જે ચેરિયાનો વિસ્તાર છે એમના ચેરિયા કાઢી અને ખોટો દબાણ થયેલો છે, જે જે ચેરિયાનું નિકમ થયેલું એના કારણથી આ ઊંટ ખારી ઊંટનો ચરણ આખો નિકમ થઈ ગયું છે. એના કારણથી બધો આમની વસ્તી ઘટી રહી છે ઊંટની. માત્ર ને માત્ર આ કેમલ એવો છે ઊંટ, તો ખરેખર દરિયા ઉપર, દરિયાના ચરણી ઉપર, એના ઉપર જ રહી શકે. તમે એમને ગમે તે વિસ્તારમાં તમે લઈ જાઓ, એમને કંટો ખવડાવો, ખીચડો ખવડાવો, બીજો ગમે તે ખવડાવો, બાવર ખવડાવો, પણ એને માફક જ ના આવે. એને માત્ર ને માત્ર ખાલી એક ચેરિયાનું જ ચેરિયણ ખપે એમને, તો જ એમનો નિભાવ થઈ શકે. અને ખરેખર મીડિયાના માધ્યમ દ્વારા મારી સરકારશ્રીને વિનંતી છે કે જ્યાં જ્યાં ખારી ઊંટનો છેક દરબારી પુલથી કરીને આ બાજુ સામખિયાળી, આડેસર, આડેસર સોરી, આપણા જંગી, અમલિયારા અને આખે આખો કંઠો દરિયાનો જ્યાં જ્યાં ચેરિયાનો નિગમ થઈ રહ્યો છે, એમનો સરકારશ્રીને વિનંતી કરું છું કે અટકાવવામાં આવે.
Special report, Kabir news, Kutch Bhuj.